મોજ, ઓહો, શું ગામડાની મોજ કહેવાય. અને મિત્રો, જો જે વાડીએ બેઠા બેઠા જમવું, આ જુઓ બાફેલી સિંગ, ઓહો, ભીંડાનું બેકરીઓ છે એ હું ઉપયોગમાં આવે હું આજ મારા ગઢાબાને પૂછીને આવ્યો છું તમારી માટે ખાસ સ્પેશિયલ. આ વેકરું છે એને શું કહેવાય જોવાનું?
ડમરો.
હે, કેવા અલગ અલગ વેરાયટીના નામ મિત્રો.
ડમરો.
જો આને શું કહેવાય?
ડમરો કહેવાય.
આવડો આ
એ વેકરીયો.
જો, હે આઈસ્ક્રીમ કેવું ભાવે તને?
સુખ અને શાંતિ આપી સદગતિ પ્રાપ્ત કરી લીધી. જેને જેને સત્યનારાયણની કથા કરી.
રામ રામ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો કેમ છો? બધા મિત્રો મજામાં હશો? તો મિત્રો આજે આપણે વ્લોગની શરૂઆત છે એ બપોરથી, એટલે કે 12 12:30 જેવો સમય થયો છે. વાડી આવ્યા હતા નીંદવા માટે. નીંદવાનું કામકાજ હજી આપણે શરૂ છે, કારણ કે 2-3 દિવસથી સખત નીંદવાનું કામકાજ શરૂ છે ને, કારણ કે હું નહોતો અહીંયા. એનું કારણ હતું કે આપણે ટ્રેક્ટર હાંકવાનું હતું. મેં મિત્રો કન્ટિન્યુ આમ તો કહું ને મિત્રો તો 20-22 કલાક ટ્રેક્ટર એક ધારો સીટ માથે બેઠો છું. ચેલેન્જ બેલેન્જ એવો આપણે કંઈ બનાવતા નથી, બાકી હું તમને પાક્કું કહું છું કે લગભગ 22 કલાક તો મેં ટ્રેક્ટર હાંક્યું જ છે, અને વધારે હાંક્યું હોય તો ના નહીં, પણ 22 કલાક મારી રેન્જ મુજબ મેં ટ્રેક્ટર હાંક્યું છે. તો મિત્રો વાડીએ હવે ઝાડવા ખેંચવાનું કામકાજ આજ સમાપ્ત થઈ જવાનું છે. તો મેં કીધું આજનો વાડીનો વીડિયો હું તમને છેલ્લો બતાડી દઉં. તો આ મોજ, ઓહો, શું ગામડાની મોજ કહેવાય. અને મિત્રો જો જે વાડીએ બેઠા બેઠા જમવું, આ જુઓ બાફેલી સિંગ, ઓહો હો, મોજના ફોરહના પલ્લા છૂટે અમને વાડીએ બેઠા બેઠા જમવાની. જુઓ પ્યોર ઘીગોળ, ભીંડાનું શાક, નો મિક્સિંગ દવા એન્ડ કુછ ભી not mix, only for organic રોટલો. આ છે ગામડાની મોજ સાહેબ, જોઈ લો. આવી મોજ તો તમારા શહેરમાં પૈસા દેતે હું આમ ગમે ગયો ને તોય ન મળે.
अच्छा, हमको सिखा रिया है।
આ છે આપણી વાડીની સિંગ, અને જોઈ લો અહીંયા એકાદો છોડવો ખાવા માટે ખેંચ્યો હતો. અને આ લીમડાના સાંયે, શીતળ સાંયે બેહવાની જે મોજ આવે એ તમારી એસીમાંય ન આવે મિત્રો. તો કેવું લાગ્યું તમને અમારું જમવાનું? અને મારા ફ્રેન્ડ સબસ્ક્રાઈબર મિત્રોને તો એટલો એટલો ધન્યવાદ આપું ને કે આપણને ઘણો સપોર્ટ આપે છે. અને કારણ કે મિત્રો આપણી પાસે આઈફોન નથી એટલે આપણા ફોનની ક્વોલિટી પણ એવી સારી નથી, છતાં પણ એ બધા વિડીયા જોવે છે અને બધું આપણું કામકાજ કરે છે. એ બદલ તમારો બધાનો આભાર, thank you. અને હાલો મળીએ આગળ વિડીયોની અંદર, બની રહ્યો ત્યાં સુધી. અને એક લાઇક કરતા જજો અને વિડીયાની અંદર કોમેન્ટ મારવાનું ભૂલતા નહીં. તડકા પછી આમ તો અત્યારે ભાદરવાનો તડકો ફૂલ પડે છે મિત્રો, ગરમી પણ કાળા ગજબની હતી. અમે 3:30 છે નીંદવા આવ્યા છીએ, તો નીંદવાનું કામકાજ એકદમ શરૂ છે. અને એ કામકાજમાં અમે આમાં તો શું છે કે અલગ અલગ પ્રકારની વેરાયટીના ઝાડવા હોય છે, તમને બતાવું હું. જો આમાં હું આપણે મારા પપ્પાને પૂછી તો, પપ્પા આ ઝાડવું છે એને શું કહેવાય? જોવાનું.
ડમરો.
હે, કેવા અલગ અલગ વેરાયટીના નામ મિત્રો.
ડમરો.
જો આને શું કહેવાય?
ડમરો કહેવાય.
આવડો આ
એ વેકરિયો.
જો કેવા અલગ અલગ પ્રકારના નામ હોય મિત્રો. આ વેકરીઓ કંઈક છે એ દવામાં ઉપચાર તરીકે પણ કામમાં આવે છે. હવે તો ઘણી વેરાયટી હોય છે. તમને આમ કંઈક કોઈ પાસે નોલેજ હોય તો તમે એનો ઉપયોગ પણ કરી શકો છો. મારા ગઢામાં છે એ બહુ યુઝ કરતા આ વેકરિયાનો. જો આનો આ બીબડાવાળું છે ને આનો તો આવું ગામડામાં હોય છે મિત્રો, બાકી તો ક્યાંય મળતું નથી જોવા. તો તમને કેવોક લાગે છે આપણા વિડીયા એ જરીક એક કોમેન્ટ કરતા તમને તો મને આમ મોજ આવે વિડીયા બનાવવાની. તો મિત્રો કાલના વિડીયોની અંદર આપણે જેમ કીધું એમાં જે છે એ વેકરીયો ખડ છે એ એનો હું તમને ઉપયોગ આજમાં કહેવાનો છું. કાલે વ્લોગ નહોતો મુકાણો, એનું રીઝન હતું કે થોડુંક ટ્રેક્ટર હાંકવાનું હતું. કાલનો સખત મિત્રો છે એ હું તમને કહું ને તો કાલે 5 વાગ્યાનો ટ્રેક્ટરની સીટે બેઠો હતો, તે આજે 5 વાગે ટ્રેક્ટરની સીટેથી ઉતરો. ખોટું નથી બોલતો, કારણ કે મિત્રો એટલી આમ શું કહેવાય કે ભરતી એટલી ટ્રેક્ટરની છે, સિઝન એટલી છે ને અમારે ખેડૂત લોકોને કે એની વાત ન પૂછો મિત્રો. એમાં એવું છે કે વરસાદ હતો સખત કન્ટિન્યુ 15-20 દિવસથી, એના લીધે કોઈના સાથી નથી હલાય, એટલે ઘરનું પહેલાં તો હાંક્યું છે. ઘરનું હાંકીને ઘણા બધા મિત્રો હતા એનું હાંકવાનું બાકી હતું, એનું આપણે હાંક્યું છે. તો આજે આપણે કાલે વિડીયો નહોતો મૂકવાનો પણ આજે ચોક્કસ મૂકી દેવું. એટલે એમાં એવું છે મિત્રો, આ વેકરીઓ છે એ હું ઉપયોગમાં આવી હું આજ મારા ગઢાબાને પૂછીને આવ્યો છું તમારી માટે ખાસ સ્પેશિયલ. આ વેકરીઓ જે લોકોને કમર દુખતી હોય ને કમર, એની માટે ખૂબ ઉપકારી છે મિત્રો. આનો ક્યારેક તમે યુઝ કરજો. એનો યુઝ હું આગળ તમે કોમેન્ટ કરશો તો જણાવી કેમ કઈ રીતે કરવાનો એમ બધું મારા ગઢાબાને પૂછીને. પણ તમે આપણે આ વિડીયોની અંદર બની રહેજો અને આપણે નવું નવું જણાવતા હોઈએ છીએ તો એક આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. તો મિત્રો અમારી તુલસીબેન છે એ જો રમતી અહીંયા માંડવીની અંદર આજે આવી છે. સિંગની અંદર અમે નીંદવા આવ્યા તો સિંગની અંદર આવી છે. તો અમે બધા આમ શું કહેવાય કે એમ જલસા કરીએ છીએ. મિત્રો મેં તમને આગળ જણાવ્યું એ મુજબ આપણે જમી કારવીને કમ્પ્લીટ થઈને પાછા છે નીંદવાના કામકાજ માટે આવી ગયા છીએ. તો હું તમને એક વસ્તુ બતાડું, નીંદું છું તો મને ક્યારનું આડું આવે છે, એટલે મતલબ મોટા મોટા ઝાડવા થઈ ગયા છે. તો મેં એક ભાઈનો વિડીયો જોયો છે, તો એ હું તમને અહીંયા સ્ક્રીન ઉપર વિડીયો બતાડવાનો છું અને લાઈવ પ્રૂફે દેખાડવાનો છું કે વિદેશમાં આપણી ખેતીની વસ્તુની કેટલી ડિમાન્ડ છે. મિત્રો અમારે ખેડૂત મિત્રો તરીકે આપણી છાતી ગસગસ ફૂલે છે. તો હું તમને બતાડું કે જો આને મિત્રો છે એ પોપટા કહેવાય, મને બીજું શું કહેવાય એ તો કંઈ ખબર નથી. આને હું તો પોપટા કહું છું. કેટલા છે જો અહીં ઊભા, એવા તો આખી વાડીમાં હતા, અમે ખેંચી લીધા છે. ડાગલો છે એ ઘરે પોગી ગયો છે, નકર હું તમને બતાવત. આ પોપટાનો મિત્રો અમેરિકામાં ગજબનો ભાવ હોય છે. આ એ લોકો કંઈક દવા તરીકે એમ કંઈક એ ભાઈ કહેતા હતા યુઝ કરે છે. હું એ ભાઈનો વિડીયો આ સ્ક્રીન ઉપર મૂકી દઈ એટલે તમને ખબર પડશે મિત્રો કે આ ખેતીવાડીમાં આપણે જે ખડ હોય એ પણ બહાર કેટલું ઉપયોગી થાય છે. હકીકતની વાત કહું છું મિત્રો, હું કંઈ ખોટું નથી બોલતો, હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાડવાનું છું. તમને વિશ્વા ન આવે ને તો હું તમને પ્રૂફ બતાડવાનો છું, બાકી તો બીજું તમારે કંઈ કહેવું નથી.
તમારી આમ ઈચ્છા કે શું હોય એ કાંઈ આપણને ખબર નહીં. બાકી જે હું લાઈવ જોઉં છું અને એ ભાઈને હું ફોલો કરું છું અને એ બધી માહિતી આપે એ આપણે માનીએ પણ છીએ, કારણ કે હોય શકે વિદેશમાં યાર, વિદેશમાં શું ન હોય શકે. તો મિત્રો ગરમી બહુ હતી તો જો સોડા પલટીનું કામકાજ શરૂ કરી દીધું. તુષિકા, તું શું ખાશો? હે, આઈસ્ક્રીમ કેવું ભાવે તને? હે, મજા આવે ને? તો આજે છે વરસાદી વાતાવરણ છે અને કેટલા સમયથી વરસાદ શરૂ હતો, તો જેના લીધે આપણે કાંઈ છે કામ વાડીનું નહોતા કરી શક્યા, પણ હવે નીંદવાનું કન્ટિન્યુ કામ છે એ શરૂ કરી દીધું છે. તો વાડી આવ્યો હતો, ફાર્મે રાખેલું છે 20 વીઘા, એમાં ફાલ જોવો કેવોક છે. અહીંયા થોડીક પાસ્તરી માંડવી વાવેલી છે, એટલે સિંગ છે એ આપણે વાવી હતી, વાવણી કરી હતી થોડીક વાહે, એટલા માટે અત્યારે ફાલ નથી. અમે નીંદીએ છીએ 5-6 જણા, 2-3 જણા અહીંયા. અને મિત્રો ખડ તો ખૂબ જામી ગયું છે, આને કહેવાય લાંબડી, ગામડાની ભાષામાં કહું ને તો લાંબડી કહેવાય. અને તમારા ભાઈએ આજે પોપટ પાડ્યો છે, જુઓ દાંતરડું વાગી ગયું છે, જેના લીધે આપણે બહુ કદાચ લઈ નથી શકતા. તો તમને વિડીયો કેવો લાગે એ લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને જણાવી દેજો. મળીએ આગળ, ત્યાં સુધી બની રહો.
સતયુગની ભગવાને જ્યારે સ્થાપના કરી ત્યારે સ્વયંભૂ મનુ ભગવાન ત્યાં, મનુ રાજા કહેવાતા, મનુની શત્રુપા સુખ અને શાંતિ આપી સદગતિ પ્રાપ્ત કરી લીધી. જેને જેને સત્યનારાયણની કથા કરી એના ભગવાને બીજા અવતારો ક્યાં આપ્યા? સંપત્તિ આપવા વાળું, સંતતિ આપવા વાળું, પુરુષને વિજય આપવા વાળી છે આ કથા. બંદીખાને પીડ્યો હોય બંદીખાનેથી મુક્ત થાય, દરિદ્ર હોય દરિદ્ર માથેથી મુક્ત થઈ જાય છે. પણ કલ્યાણ કરવા માટેનું આ વ્રત જ છે. કળયુગના માનવીને કલ્યાણ થાય. સુતનામના પુરાણી કહેવા લાગ્યા કે હે ઋષિ મુનિઓ, હે બ્રાહ્મણો, હે ભૂદેવો, જેને જેને સત્યનારાયણની કથા કરી એના ભગવાને બીજા અવતારો પણ આપી દીધા.
તો હાલો મિત્રો, અહીંયા કથાથી આપણો વિડીયોને વિરામ આપીએ છીએ. વિડીયો કેવો લાગ્યો એ લાઇક, શેર અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને કહી દેજો.
ઇતિ સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ ભગવાનનો પંચમો અધ્યાય.
તો આજના વિડીયોની અંદર એટલું જ. બાય, આવજો.